માસી, તમારો છોકરો પણ તમને કેવો ઘરક છે ટાણે?
મને અટલ વાતું પૂર્યું છે, બધા અણવાર થાજો ને મલાઈ જાવ.
વરાજો છે ને માથામાં તેલ નાખે, તૈયાર થાય છે.
મારી તલવાર ક્યાં ગઈ મારી?
ધીંગાણે ચડવાનું છે તારે?
ધીંગાણે ચડવું છે આજે.
અમારા કોમલબેન હરકતો હતો ને ભાઈ પરણે તે, ભાઈ પરણે તે હરકતો હતો. માસીને અહીંયા જો હરક છે ને તે બધાને 100 રૂપિયા પકડાવે. છોકરાના લગ્ન છે યાર. તો આપણે છે ને ભરતભાઈની જાન નીકળી ગઈ છે, અમે જો પાછળ પાછળ જઈએ. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? તમને એમ થતો કે અચાનક આ ભરતભાઈના ઘરે કામ કરવા પહોંચી ગયા. આપણા ભરતભાઈના લગ્ન છે ને એ માટે છે ને અમે બધા યુટ્યુબ છે ને આખા જે આપણા ફેમિલી છે ને આખા એવા અમે બધા મોટા મોટા બધા યુટ્યુબર છે. હું મોટો નથી આવતો, આપણા મોટા સેલિબ્રિટી છે મોટા.
ઓલા મંડપ વાળાને કહી દીધું ને, ઓલા
હા, એ
હા, હવે
ડીજે વાળો ભાઈ આવે
બધું કમ્પ્લેટ,
બધી
છે,
ડીજે વાળો કમ્પ્લેટ.
બધા બધા કમ્પ્લેન એ મારે જ ગોઠવવાનું છે.
ઓલો ઢોલ વાળો ભાઈ ક્યાં?
ઢોલ તો રામભાઈ જ વગાડવાના છે.
એ આવે સામેથી હાલીને.
ઢોલવાળો તો આ ભાઈ જ છે. તો અત્યારે અમારા જો આ હેતુબેન જો તૈયાર થઈ ગયા, કેમ કે હમણાં છે ને આપણે થાંભલી આખું માંડવો કે અહીંયા માંડવો કે આના અહીંથી મુહૂર્ત છે આપણે.
થાંભલીનો મુહૂર્ત એના હાથે છે.
જો બધા તૈયાર થાય. રામીમાં કેમ છો, મજામાં ને?
મજામાં હો, દીવાબત્તી કરીએ ને.
એ પેલા ઓલો શુભ કામ કરવા પડે, અગરબત્તી કરવી પડે ને, મારા મમ્મી કરી લે પછી કઈ વિઘ્ન ન આવે, બરાબર?
Bye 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 bye.
ના પેલા ભરતભાઈ ફાકી ખાઈ લઈને પછી આપણે થાંભલીનું બધી મુહૂર્ત કહીશું.
તમે એવું વિચારી આમ જો
આમ જો મારા આઈફોન જો,
આઈફોન ये હે અમીરી, ये હે અમીરી
અમીરી દેખો, અમીરી દેખો, એ
हमारे पास तो फोन ही नहीं है भैया, देखो.
બિચારા કે યાર ઓલી ડિસ્પ્લે ઓલે ફેવિક્વિક થી હાથને રાખી યાર, ગરીબ માણસ છે.
સમજો
એ.
આવું છે ને એવું છે.
હાલો તો ભાઈ છે ને બધી તૈયારી કરી લઈને પછી પાછો આપણે વ્લોગ કન્ટિન્યુ કરીએ યાર. ભરતભાઈ ઓલો હું યાર રાયડું નાખે.
આને તો ઇજ્જત કાઢી મારી યાર.
હા ભરતભાઈ એટલે બેઠા છે. લે લે લે, એ બંધ થા, અહીંયા ઇજ્જત હોય જાડી ભરત.
ગાંડા ચા પાણી પા બધે ના
આયલો ગાંડો ઓઈલો નથી ને તમે લો આપણો ફેમસ આપણો વિડીયો છે તો એ ઇન્સ્ટાગ્રામમાં એ ગાંડો નથી ને. હાલો તો માને બધા તૈયાર થઈને બેઠા, કેમ કે આપણા ભરતભાઈના લગ્ન છે એટલે યાર તૈયાર તો થવું પડે ને.
હમણાં આપણે તો હવે એટલી વાર છે.
આગળ નાખ દેવી થાંભલે આપણે.
હીરબેન તો ના ગયા, આવે તો થાય ને. વરરાજાનું મા વગરનું કેમ આપણે થાંભલી ના?
વરાજો તો અહીં ફરે. અહીંયા જો બધા છે ને નાસ્તો કરવા બેસી ગયા એકચ્યુઅલીમાં.
એક વરરાજાને દેજો.
એ સતીશભાઈ, આ સાંજ લેવા આવ્યા ને ગોરીને ધણી થઈ ગયા.
હા માસી,
ગોર ધણી હજી તો આડાઅવળું થઈ ખાવા બેસી ગયા. જો કે હરમ કઈક કરો, હરમ કરો ભરત.
હા ડાયરેક્ટ લઈ લીધી. હે બીજું બધી આપણે ફેમિલી બધા અહીંયા બેઠા, જો બેઠા. હાલો ભાઈ નાસ્તો કરી લઈ, બાકી આ કઈ રહેવા નહીં દી, આખા છે ને સાફ કરી ગયા. બધી ટૂંકમાં જાનડીઓ છે ને એ તૈયાર થઈ ગયો છે ને. વરાજો છે ને અંદર તૈયાર થાય છે. વરાજો છે ને માથામાં તેલ નાખે, તૈયાર થાય છે.
હવે વરાધાના વાળ કેમ છે બાકી? કઈ ઘટે નહીં. ને અહીંયા જો બધી છે ને જાનડી આખી તૈયાર થઈ ગઈ છે કમ્પ્લેટ. છે ને અમારા ભરતભાઈને છે ને આપણે લઈને જવાનું છે, કેમ કે આપણે ફંક્શન તો બીજી આપણે વાડીએ રાખ્યું છે, અહીં તો પબ્લિકમાં.
હાર બાર પહેરાવો ને ફૂલ. મારી તલવાર ક્યાં ગઈ મારી?
ધીંગાણે સડવાનું છે તારે?
ધીંગાણે ચડવું છે આજે.
અમારા કોમલબેન હરકતો હતો ભાઈ પરણે તે, ભાઈ પરણે તે હરકતો હતો.
ઉપાડવા પડે તો બહુ જ. હાલો હાલો હવે જલ્દી. તારે કેટલું
માસી, તમારો છોકરો પણ તમને કેવો હરક છે ટાણે?
મને અટલ વાતું પૂર્યું છે, બધા હણવાર થાજો ને મલાઈ જાવ.
હા.
એને જરાક ગરમી બરમી પર હેવન લૂતા જજો.
પાકો પાકો.
એસી રાખી, એસી. ગરમી કેવી થાય?
અરે ધોરો બફલા જેવો બનાવી દે,
કુલરો મગાવ્યા કેમ?
ધોરો બફલા જેવા બનાવે. અમે કેવી લાગી એ જો
કઈ ઘટે નહીં માસી. અહીંયા જો હર્ષા તૈયાર થઈને બેઠી, કારણ કે અમારે જવાનું છે ભરતભાઈના લગ્નમાં. આડી ફેરા ફેરવી દેવા 4-5 જગ્યા, એક વધારે ફેરવવું, કેમ કે કેદીનો લગ્ન લગ્ન કરે એક ફેરો તો એને વધારે ફેરવી જ દેવો. કાં ભરતભાઈ?
ચાર ફેરા રાખ, ચાર માં પી કમ્પ્લીટ થઈ જાય.
અહીંયા અમારા જેકભાઈ યાર ઉભા, અહીંયા આસુબેન છે.
આ પણ હમણાં ચાર પાંચ ફેરા આને ફેરવાની જરૂર છે, ભરતાને નહીં.
આને આ હે ને આને ઘણા વર્ષથી લગ્નની વાતો, એક ફેરો વધારે.
બસ ભાઈ હો, હજી નાનો છું હું.
માસીને અહીંયા જો હરખ છે ને બધે 100 રૂપિયા પકડાવે. છોકરાના લગ્ન છે યાર, પછી આથી મોટી કેવી હોય.
અમે કોઈ રહી જાય તો
બહુ હરખ છે ભાઈને હો. હાલો ફેમિલી, જાય સીધા દ્વારકા હવે મળી.
એટલે તો આપણે છે ને ભરતભાઈની જાન નીકળી ગઈ છે, અમે જો પાછળ પાછળ જઈએ. લે ભાઈ તને લઈ લ્યો જો. એની જીપ તો જો. તે સીધી જીપ નોટિસ કરી. હાલો તો જઈએ અમે ભરતભાઈના લગ્નમાં. હાલો તો પોગી ગયા છે આપણે હાઈવે ઉપર અને ગાડીઓની થઈ ગઈ છે લાઈન, કારણ કે જાન છે મારા ભરતભાઈની. હાલો તો ફાઇનલી પહોંચી ગયા છે આપણે દ્વારકા. અને દ્વારકા છે ને અહીંયા જો માસીને બધે તો રિક્ષામાં બેસી ગયા.
તમે આ વિડીયોમાં લાવજો આમાં.
હાલો તો બધે જાય હાલીને દ્વારકા બાજુ. અને ગરમીનું કામકાજ એ ફૂલ છે, ગાડી અંદર લઈ જવાનું દીધી તો બધા યુટ્યુબર બધા હાલીને આવ્યા. ઓ બાબુ, ધૂપ લગ ગઈ બાબુ.
બાબુ, હા કે અમારા ભરતભાઈ ના દ્વારકામાં આવ્યા હોય ને કે તો ભરત ઓલો હા કે
બાબુ હા કે અમારા જેકભાઈ ની ફરમાઈશ હોય.
દ્વારકાની અંદર પહોંચ્યા ને ત્યાં અમારા શીતલબેન છે ને એ પણ અમને ભેગા થઈ ગયા
સ્વાગત કરવા માટે બધા
સ્વાગત કરવા. શીતલબેન છે, એને પણ યુટ્યુબ ચેનલ છે, એને તમને લિંક છે ને નીચે આપી જશે, તમે ક્લિક કરી લેજો.
હા, અમે સ્વાગત તમે ઓલું કહેતા હતા ને કે જેમ બહુ દુઃખ લગાડતા હતા ને સોમનાથ આવ્યા ચા પીવાના, તો સ્પેશિયલ આપણે હે ને દ્વારકા આવ્યા હે મળવા.
અહીંયા જો અમે બધાએ દ્વારકાના મંદિરની સામે છે ને એક્ઝેક્ટ ઊભા.
અમારા પરેશભાઈ તો અહીંયા છત્રીને હેઠે કરી ગયા.
મને એકચ્યુઅલીમાં એસી સિવાય ફાવતું નથી.
ઓહો, બાબુ
હા, કે મારા ભરતભાઈ ની ફરમાશ હોય ને મારે પૂરું કરવું હોય ત્યારે કે દ્વારકામાં આવ્યો હોય ને પછી આગળ વિચારશું કે ભૂલી ગયો.
તમને એમ થતું હોય છે કે ભરતભાઈના લગ્ન છે ને આ તો સીધા દ્વારકા પૂગી જાય, પણ યાર પેલા તો દ્વારકાના દર્શન તો કરાવવા પડે ને.
તો યાર
ડાયરેક્ટ આ વરા તો ક્યાં લઈને જાઓ, પેલા ભગવાનના દર્શન કરી લઈને
દર્શન કરવાના પછી લગ્ન કરવાના.
પછી મુહૂર્ત છે હારામાં હારું.
Bye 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 bye.
તો અમે પહેલી વાર, એટલે પહેલી વાર બીજી વાર આવ્યા કપલમાં અમે બે દ્વારકા. અત્યારે તો અમે બજારમાં રખડીએ, બીજા બધા છે ને આગળ જાય, આપણા હિરલ માસી ને બધા. ચાલો તો ફાઇનલ છે ને આપણે દ્વારકાની બજારમાં છે ને આપણે જઈએ છે બધા. હિરલ માસી છે આગળ જાય છે અને આપણા શીતલબેન છે બધા પાછળ છે. અહીંયા એવા શીતલબેન છે ને અમે ટૂંકમાં યુટ્યુબમાં ફૂલ મહેનત કરે, જરાક યાર આટો મારી લેજો.
હાલો હાલો, હવે ગરમી બહુ થઈ.
અમારા ચેનલમાં તમે સબસ્ક્રાઈબ કરો કે ન કરો, પણ બેનની ચેનલમાં આટો મારી લેજો યાર, ખાસ.
હા, બધા સબસ્ક્રાઇબ કરી નાખજો.
હા, ખાસ આટો મારી લેજો. ફાઇનલી તો છે ને દ્વારકાના મંદિરે પહોંચી ગયા ને અહીંયા છે ટ્રાફિક થઈ ગઈ ને આ ભાઈ છે ને આપણા ફોન યાર બધા સાચો 100-100 રૂપિયામાં. અહીંયા બધા યુટ્યુબર છે. હલો હલો ભાઈ, લઈ લે લઈ લે. હાલો તો ફાઇનલી છે ને દ્વારકાની અંદર આપણા દર્શન કરી લીધા છે અને આપણા હવે ફોન છે ને ફોન ને માઇક ને બધું ક્રેડિટ હાંસવાવાળા અહીંયા આ બે વ્યક્તિ છે.
अरे भाई द्वारका के अंदर बहुत ज्यादा गर्मी पड़ रही है यार।
देखो मुझे, कभी तुमने मुझे ऐसा देखा है?
ये क्या है, ये क्या है?
ये हमारी अमीरी है, अमीरी।
ये તો ટટ્ટી
ભાવના
એ નહીં નહીં નહીં, રેવા દો. અમારા કોમલબેન છે ને એ માથામાં છે ને એલો દ્વારકાધીશનું લખવાનું હોય લખાવે. સોમનાથ ભરતભાઈ આપણે લખાવ્યું હતું ખબર? તણાઈ કેવું પછી મજા આવે ને?
મજા આવે.
થોડીક વાર પછી પૂછશું આપણે. વાહ માસી વાહ,
કઈ ઘટે નહીં ને.
કઈ ઘટે નહીં હો.
દ્વારકા વાળો પ્રસન્ન છે, દ્વારકા વાળો તો અહીંયા બધીને પ્રસન્ન થઈ ગયો લાગે છે.
તો આખા એ માથા ઉપર તો લખાવી લીધું.
અને માટી
આટે તો હાસુ જ કે ને હું ભાગશાળી કેવા તું, મારા જેવો છોકરો મળે માસી ને?
અને મોકલી કેવી મસ્ત હે, બે જણા
હા માસી, મારા જેવો છોકરો ને મારા જેવો છોકરો મળે ને દેવો લઈને ગોતે ને તોય ન મળે, આને ન મળે. આમ જો તું મારું ખાલી રૂપ તો જો, ઓલો ભૂરિયો છે ને અમેરિકાનો, એ મારી પાસે કારો લાગે, તને ખબર છે? ધ્યાન ખબર ન હોય ને હું કેમ મળ્યો હોય. અત્યારે અહીંયા છે ને ફોટો શૂટિંગ ચાલે છે એકચ્યુઅલીમાં.
ભાઈ પકડતા ફોટો પાડ દે.
ફોટો પાડ દઉં તો આ ફોટા ગમે ફોન પકડાય હોય જાય. જો ફાઇનલી તો આપણા બેનને છે ને હવે ઘરે જવાનો ટાઈમ થઈ જશે એટલે બેન જાય. ઘણી ટાઈમ કરી કે આપણે જવાનું છે બેટ દ્વારકા, તો હાલો, પણ બેનને પણ કામ છે.
હવે તમે બધા જઈ આવો ને પછી આપણે હે ને તમે ઘરે આવો ને તોય મારા ઉપર તમે કોઈ ઘરે તો આવતું નથી.
પાસે વખતે આવીશું, આ વખતે છે ને થોડુંક મોડું થાય છે. દાદા તમારે ઘરે આવવાનું શું, અમે સોમનાથ આવો એટલે
આવવાનું છે, તમારે આવજો ને અમે આવજો.
પાક્કું ને?
પાકું પાકું.
આવજો હો બેન.
હા, પાકું પાકું.
તો ફાઇનલી છે ને અમે આપણા દ્વારકાથી નીકળી ગયા છે. આપણે કઈ બાજુ જવાનું છે ભરતભાઈ?
પાકિસ્તાન કો બોલ દો ફેર આવે છે.
કઈ બાજુ જવાનું છે બરોબર આપણે?
આપણે જવાનું છે સુદર્શન સેતુ, બેટ દ્વારકા.
આને નથી લઈ જાવ જગાને, જગાને મૂક દેવાના છે કચરા પેટીમાં.
જગા નહીં જો.
જગા રેડમાં રેડમાં તારું થઈ જાય, ભરતભાઈ નું થઈ ગયું ને તારું થઈ જાય.
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
ભરતભાઈ ના લગ્ન છે, તને ખબર છે?
મોદીએ લગ્ન કર્યા, મોદીએ લગ્ન કર્યા, નથી કર્યા, સલમાન ખાન લગ્ન કર્યા.
ભરતભાઈ લગ્ન થઈ ગયા, તને ખબર નહીં? મોદી તો એમણે છે, પણ અહીંયા એકવાર તો કર્યા હતા મોદી. ફાઇનલી છે ને અમે હોટલની અંદર જમવા આવી ગયા છે અને અત્યારે અમે છે ને બેટ દ્વારકા સાઈડ જઈએ તો અહીંયા વચમાં હોટલ આવી ને ત્યાં જમવા બેસી ગયા. પરેશભાઈ તો બધાને મોર બેસી ગયા.
મારે તો જમવાનું નથી, મારે તો આજ ઉપવાસ છે.
ભરતભાઈ ભારે ભૂખો થયો, આ માટે બહુ ભૂખો થાય.
મારે ઉપવાસ છે આજ.
તો લાગે તું જોતો ખરી કેવડો માટી છે. આપણે ચાર ના એક.
મારે એન્જિન મોટું રહ્યું તું જોતો ખરો.
ખુરશી બેઠા તો કેવડા લાગે ને. અહીંયા બધા છે ને અમારા ફેમિલી મેમ્બર જો આખા અહીંયા જમવા બેઠા, પણ જમવાનું આવ્યું નથી, બાકી છે. માસી કામ કે
હા, શું કે અર્જનભાઈ જુદા પડી ગયા, મેં ઈ ઘર ઘેણા મટણા લાવો લેતા હે ખાવા પીવાનું મોજ. આપણે ત્યાં થારીને બહુ દેવા જોઈએ.
ગાડી લઈને જતા છે જુનાગઢ.
એ આપણે થારીને બહુ દેવા જોઈએ, મફત મજા હિમાળાની ધજા.
ફાઇનલ અમે બધા જમી લીધું છે ને અહીંયા અમારા ફેમિલી મેમ્બર બધા છે ને અહીંયા પણ જમી લીધું. થાળીના તો એટલે ઢગલા કરી લીધા, ઢગલો કરી દીધા. પણ હવે વાં તો એટલે હાથું છે. તીખું લાગ્યું તમને? ક્યાં વાલે વખતે તીખું લાગે માસી? આપણે વાહ જમવા જતા ત્યાં તીખું લાગ્યું હતું, ખબર ને?
માધવ એટલે માધવ કે તમે માધવમાં જમાડ્યું નથી કે લે.
કઈ ઘટે નહીં કઈ એવું ક્યાંય મળે માસી જમવાનું?
આનંદ આવ્યો. આમાં કેવું સરસ છે કા?
તો ફાઇનલી અમે પહોંચી ગયા છે ભીમરાણા. માસી શું થાય આપણું ભેગું થાય કે ડેલીમાંથી
ના, ભેરું થઈ જવાનું છે.
નીકળી હવે, નીકળી હવે ભાઈ. તો માસી કઈ હોશિયાર છે. ભરતભાઈ ને બધા પહોંચી ગયા છે ભીમરાણા મા મોગલમાના જગ્યા ઉપર. હાલો તો ફાઇનલી પહોંચી ગયા છે અમે ભીમરાણા, જ્યાં મોગલમાનું ધામ છે. બહુ મસ્ત જગ્યા છે અને ખરેખર બહુ મજા આવે. અહીંયા આવો ને તમને એકદમ શાંતિ મળે. આખું ફેમિલી જો અમારે અહીંયા બેઠું છે. અમારા જેકભાઈ જો, જય મા મોગલ, રાધે રાધે. આપણા પરેશભાઈ કઈ ઘડી ખરેખર જેકભાઈ અહીંયા આવીને કેવી મજા આવે.
દર્શન કરી લઈ માં મોગલના. બસ યાર, મેં આ ફિલિંગ તમે અહીંયા આવો ને તો જ ખબર પડે.
આવી ઠંડી જગ્યા ક્યાંય નતો, બહુ મજા આવે.
ઘરે હર્ષાબેન ને પૂછ ને કે આવ્યા પછી કેવી મજા આવે. હર્ષાબેન આખા ગામને પૂછે કે અહીં તો પૂછ કે અહીં આવ્યા પછી કેવી મજા આવે.
અહીંયા આવીને કેવી મજા આવે. અમારા આસુબેન, કોમલબેન, કબુબેન, હર્ષા, હિનુ ને આપણા ભારતીબેન તો અહીંયા બધા લાઈનમાં બેઠા. માસીના થોડાક સબસ્ક્રાઈબર મળી ગયા ને ફેન ફોલોવિંગ, તો બધા અહીંયા વાતો કરે ને અહીંયા બારવટીયા બેઠા એને આપણે ઇગ્નોર કરવાનું છે, એના આમ આપણે વ્લોગ બનાવવાનો જ નહીં. ભાઈ ક્યાં લઈને જતો આને?
માનતા છે ને એવી.
આને માનતા હતી કે આ ભાઈના લગ્ન થઈ ગયા ને ત્યાં હું તો આને હે તેડીને વાં સુધી પુગાડી દઉં. થઈ ગયા કે ભાઈ તારા લગ્ન?
મને તેડીને લઈ ગયા.
તારા થાય જ ને કદાચ ગમે ત્યાં તેડીને મૂકીશું, તારું થતું હોય તો થવા નથી દેવું મારે.
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
એ રામભાઈ, એ રામભાઈ, આનું થતું હોય ને તો એ થવા નથી દેવાનું, આપણે વીખી જ નાખવાનું. હાલો તો હું ને માસી ને બધા પહોંચી ગયા આપણે મોગલધામ. માસી જાય દર્શન કર.
કૃપા દયા થઈ ગઈ છે.
સાચી વાત ને? અમને અમે જ કરાવે, આપણે તો કઈ ના આવું કરાવે કે સોમનાથ જ બતાવ્યું.
આ માસીના લીધે છે ને આપણે આ ટૂંકમાં છે ને અહીંયા આપણે પોગી ગયા.
હા, થોડો સતીશ ને લુકસ થઈ. લે સતીશ લુકસ કા નહીં કે તડકો તડકો મોટરસાયકલ લઈને આવ્યો, પછી તડકા જ લાગે ને.
અમારે તો માસી ભેગા કરવા તડકા લાગે, પણ હતી જ નહીં તો ગાડી જ નહીં તો શું કરે ગરીબ માણસ પછી.
આજે ભલે આપણે મોડું થયું થોડુંક આવવામાં, પણ બધે હવા પૂરતી ગાડીઓ છે એટલે આપણે મજા આવી.
પણ આવી ગઈ મજા. હાલો તો દર્શન કરી લે હું માસી. Bye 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 bye. હાલો તો અત્યારે અમે જાન લઈને ભાગ્યા.
જાન લઈને આયા અમે,
ઓલા કેવું કે છે ને ખોબા પાડી લેવાના થાય કે બાકી મૂકવા નથી થતા.
નાચો ભાઈ નાચો નાચો.
હે
જાન લઈને આયા અમે.
ભાભી લઈને જવાના.
ભાભી ક્યાં?
ભાભીને તમે ઉપર લઈ
ભાભી ક્યાં ગઈ? હાલો તો ફાઇનલ છે ને અમે પહોંચી ગયા. ક્યાં ભાઈ ભરતભાઈ શું કે મને તો આવડતું ને, મારે તો જે ભટકાય એમાં બ્રિજ ઉપર પહોંચી ગયા છે અમે.
સુદર્શન સેતુ બ્રિજ. બ્રિજ
અને એકદમ લોકેશન મસ્ત ને. આ ભાઈ તો અહીંયા બેગદી બેગદી અહીંયા વરના છે ને અહીંયા ઊભી રાખીને ઊભો જ હોય આ ભાઈ તો.
મારે તો નજીક થાય એકચ્યુઅલીમાં યાર.
નજીક થાય એમ નહીં, તારા ને મારા જેવા બે દિન બે દી આવે તો શું લઈને તો આવો ને યાર.
અમારા જેવા યાર અણી કાઢવા આવી જાય કોક, અણી કાઢવા આવી જાય કોક. ને આપણે બધું બીજા બધી ફેમિલી છે ને અહીંયા જો જાય બધા. કોમલબેનની શું હાલે? સારું ને, કઈ ઘટે નહીં.
બહુ સારું છે.
આ ઝાડવા કેમ મુકાઈ ગયા? પાણી પાવા નથી આવતું તું?
કઈ આમ બે
એવું છે. શું કે કમલબેન? મોજે દરિયા છે ને. આસુબેન વાં બેઠા. આસુબેનને તડકો લાગી ગયો ફૂલ, ચક્કર આવે આસુબેનને. હવે બીજા બધા વાં બેઠા. કબુબેન તો વાં જો ડેકી ખોલીને બેઠા. કબુબેન બ્યુટી પાર્લર જવું તો કે ભેગું થઈ જાય?
બ્યુટી પાર્લર વાળી આઈ ક્યાં લેવા જાવ છે? આઈ થોડીક હોય કઈ.
અહીંયા ન હોય ને કા
તમારા બાઈને ફાવતું હોય તો કહો, તો કંઈક કરીએ આપણે.
એ તો કારી છે, એ તો કારીમાં આવી જાય.
એમ નહીં ને પાર્લર નું ફાવતું હોય તો કહો.
હવે તને લે એને કઈ નથી ખબર જ નહીં પડતી.
આ મેકઅપ કીટ મારી મેરે છે, તમને ફાવતું હોય તો આપણે બે કરી નાખીએ.
એ તો ડોબી છે ડોબી.
ગારી છે એટલે તને હેસ્યો, બાકી આપણી વાહન નીલ બનાવવા પડે.
હું રૂપારો કેવું હશે રોજ મારો લુક તો હે ભરતભાઈ મારો લુક કેમ છે બાકી એકચ્યુઅલી?
તું તો આમ કૃષ્ણ કાનુડાને હરમાવી એવો છે.
આ મોરલો જો બેઠો થાય વૈસો વૈસ. હાલો ફાઇનલ છે ને આપણે સુદર્શન ચક્કર સેતુ છે ત્યાંથી છે ને અત્યારે આપણે કંઈક હોટલમાં આપણા ભરતભાઈ રોકી દીધી. આ બધા અહીંયા બેઠા સેલિબ્રિટી બધે મોટા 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 સેલિબ્રિટી.
મોટા મોટા
ના તું નથી આવતો, તારું તો તું રહેવા દે, તું સેલિબ્રિટી પણ નથી આવતો ટૂંકમાં.
થોડોક પગાર પગાર ઉતારે એને થોડોક વધી ગયો ને એટલે તને માલ, એને માલ દેખાય ને એટલે એને દોસ્તાર નકર તું લાલો લાભ વિના નો લોટે,
આ મારો ખાસ ભાઈ બનશે યાર. એનો ટી શર્ટ મને બહુ ગમે યાર. એવું છે
લાલો લાભ વિના નો લોટે.
તો તું એ મારો ખાસ મિત્ર. તો ફાઇનલી છે ને યાર આપણા ભરતભાઈ ફેન્ટા હારી પછી પાઈ દીધો, ઢગલો કરી દીધો બોટલોનો. હવે છે ને અમારા ભરતભાઈ પાસે તો છે ને મારે હવે રજા લેવાની છે.
ભાઈ મારા આગળ કઈ
તારી પાસે શું રજા લેવી?
ભાઈ, વાહ, હું વાત છે.
ભરતભાઈ પાસે રજા લેવાની છે.
ભાઈ આવી છે થોડોક ટાઈમની અંદર તમારા ઘરે અને સેવા કરજો અમારે.
પાક્કું કશું સેવા.
હાલો તો ભાઈ ડાયરાને રામે રામ ભાઈ. હાલો મેળા સોમનાથ આવો એટલે આવજો.
હાલો તો હિરલ માસી ભાઈ છો અમે
ભાગવું ભાગવું, હું ભાગવું?
તો હવે કામ છે તે ભાઈ ગયા ને.
હવે ક્યાંય જવાનું થતું નથી હો ભાઈ. આ ખીચડી કઠિન ખાઈને જવાનું છે.
નહીં અમે એટલી
ભરતભાઈ જાનમાં પછી બધા જાનમાં ગયા હોય તો વાહે
જાનમાં તો પાક્કો હોય છે, એ તો તમારે કેવું જ નહીં પડે.
ખીચડી કઠિન ખાઈને જવાય ને.
નહીં અમે નિરાજથી પાછા કઈ. હાલો કોમલબેન આવજો તમે.
કરી હતી નીચે તો બધા લોકો છે ને વિઝિટ
હા તો અમે હે બધા અમે એ ભાઈ તું આવી જાય યાર, મજાક કરી લીધો અમે સિરિયસલી. પાક્કો આવે ને
હું આવું ગા
ઓલા ભરતા ભેગો બેસી જઈએ, ડેકી બેસી જઈએ.
નથી આવું ગા. હા આમ ગો આમ ગો. હા નથી આવું ગા.
જો આ તો કમા જેવો છે ભાઈ, આ તો કમા જેવો છે. જોયો યો યો હની સિંગ આવી જાઓ પાક્કું. હાલો ભાઈ, તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. Bye bye.